ઉતર જાનું.
આ કુટે અહીંયા મૂક દેવી છે.
હા હા, ખૂટી અહીંયા પડી, અહીંયા કોઈના બાપનું થોડુંક છે, સમજી જઈ. આપણે વજાનું હા મંદિર.
આમ બાવરો.
હા હા, એમ તો મસ્તીનું હે. હાલ ને તું બેહે એવું હાલ.
હાલો,
પ્યાર કિયા તો ડરના ક્યાં સે, ચલ ચલ મેરે સાથી. આ આ સાયો છે, આ સમજાણી? આ અંદર બેસી જા એટલે કોઈ છે ને દેખે નહીં, સમજી? બેસ. ભગવાન ભગવાન
અહીંયા કોઈ ન દેખે કા?
દેખે તાર તાર ઘર પાસે ઉપાડીને પણ
ના મારો મગનો છે.
તે એમ વાત છે. હું તને શું કહું છું,
શું
આમાં ટોલા કાઢીને હોય તો માથામાં બહુ હાંજે ખંજેર આવે છે.
તાર બાપ ટોલા નથી, ખોળો છે.
ખોડો થઈ ગયો છે.
હા
આ લે લે, આ નાવ નહીં ને બહુ એટલે ખોડો થઈ જાય હો.
તો નાઈ લેવાય ને ગોબરા.
નાવું તો હોય પણ શું શિયાળામાં ટાઢું લાગે ને તે ગરમ પાણી કોઈ કરી ન દે, પછી નાવું એમ થાય નહીં.
આમ જો હું માથે ઓઠ લઉં, કોક આઈ નીકળે ને તો આમ ઢાંકી દો એટલે કોઈ ઓળખે નહીં.
હા હા, એટલે એમ થાય બે માણા બેઠા.
હા
એ ભલે ને પછી તો આપણે પ્રેમ લીલા વાળા હોય હે. એટલે હલક પડુલીની ઠામાં
આય પણ એમ ધક્કા મારો માં.
પણ
મારો દીકરો બોલો કાંઈ નહીં, મારે ઘર પાસેથી મારી જ છોડીને બેહીને ભાગી ગયો. આ સાહેબને ફોન કર્યો પણ સાહેબ ક્યારે આવશે? મારો દીકરો ઓળખાણો નહીં કયો હતો. મારો દીકરો કૂતરો લઈને આવીને વયો ગયો.
એ ડોહા, શું
એ સાહેબ આવો ને, મેં જ ફોન કર્યો તો.
શું કામ છે?
એ મારી છોડીને મારા ઘર પાસે બેહીને ભાગી ગયો એકાદો.
હવે તારી માને ફરવા જાય છે. શું
એ સાહેબ ફરવા નથી ગયા, મને પાકી ખબર એક બેહીને ગયો છે ઈ.
ખોટું નીકળ્યું ને?
હા
બીજા કામ મૂકીને હું અહીંયા આવ્યો છું, ખોટું નીકળ્યું સાંભળા બગડ નાખી બે
એ સાહેબ આમ જ ગયો છે, જાઓ ચાલો જાઓ જો.
હરવો પણ મને પાડી.
એ પણ સાહેબ ઉતાવળ છે, જાઓ.
સમજો, ગમી થાય જીવનમાં પાને તરતો તને
હા
ઓય,
એ આવી જાતના આ શું છે?
તમારી મન તમે અહીં શું કરો છો?
આ હવેલા મંગવાયો છો ને
હું તો કાંઈ માયા જ આવું છું, તમે અહીં શું કરો?
મહાણિયા હંગવાનો નથી, અમે ત્યાં બેઠા છે. લે
હેત મહણિયા, હંગવા
આમ આમ નીકળ હોય પર અંગલી છે જા
હંગવા શાંતિથી નથી દેતા.
વ્યક્તિ નો થાને મોઢું ઠાક્યું તું ને ઓળખો નથી ને.
હા ઈ જવા દો.
આ હા
હું તમને શું કહું છું, હું આમ કેવી લાગ્યું છું?
આમ હારી લાગે તમ તાર તું ઉપાધિ કરી માન તને પાને તાર મારા નામનું જ ઓઠાડું પછી.
એ ખોટી ના ખોટું બોલમાં. કાલ ઓલી સિલુડિયાર શું કરતો તો?
હે એ તો અહીંયા તમે આમ વાતું કરતા હતા, એ જ મારી બોન છે.
ઓલી સિલુડિયારે હે ખોટું ખોટું બોલે.
હા એ ઓમ આખે આખે બોન થાય.
આમ જો પકડાઈ ગયો ને તે દિવસે ને મજા નહીં આવે, ટાટિયા ભાંગી નાખીશ.
ઓ બાપા, એવા પાનેતરના સપના મેં કેટલું જ દેખાયા એટલે કાંઈ નહીં.
હે
એટલે આ ભાઈને તો તને જ ઓઢાડું જો.
હા, એ તો મને જ ઓઢાડવાનું છે.
આહા,
એ સાહેબ ઊભું રાખો, ઊભું રાખો. એ સાહેબ આ રહી કુટી હતી.
આ રહી સાચું બોલે
હા એ હા સાહેબ, હાસુ બોલું કઈ ખોટું કેતો હશો?
પણ તારા બાપામાં ફરવાઈ જાય છે શું તું પણ
એ સાહેબ તમને ના તો પાડું, ફરવા નથી ગયા, મારે જોડીને ભગવાન લઈને ગયો છે ઈ.
લાઈ દે તો હાલા મંદિર.
આવ્યો સાહેબ, હાલો અંદર ચેક કરવા જવું છે આપણે.
હા, કોનો ફોન આવે છે?
એ મૂકી મર, એ તારો હગલો. હાલો, એ ના ના, એ અમે આ ફતેપુર ગયા છે, અમાર કામ છે એટલે હું ને ટીટો. એ હારું ભાઈ,
આ ક્યાં ટીટો છે? હું સૌ
મારા ભાઈનો ફોન હતો. હવે શું ગાંડા જેવી તને કઈ ખબર જ નથી પડતી.
એવું છે?
હે ભાગતો નહીં.
ભાગતો નહીં તારી મને, ભાગતો નહીં. કામ આ છોડીને લઈને ગયો હે હે
હે લ્યા
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
પગાડીને લઈને આવ્યો હોય ને
ઘર પર.
ભગાડી ન લાયો ના માતાજી નામ
હા
ફર ફરવા આવ્યો
ભગાડી ન લાયો. એના બાપાને મેં કેટલી વખત કીધું, હા ફરવા ફરવા.
ફરવા આવ્યો ફરવા આવ્યો.
એ સાહેબ ફરવા નતા આવ્યો, મારે છોડી ઉપર લઈને ગયો છે અહીંયા.
હે લ્યા
એ ના ના સાહેબ, માતાજી નામ એમ પૂછો. આમ જો હું ના સોરી બે કેટલા વર્ષ પ્રેમ કરી ખબર? લગભગ વીસ વખત માગા લઈને ગયા તોય ના જ પાડે.
એવું
હા તો હું પછી ભગવાડીશ કરે.
હે ભગવાડીશ?
ના ભગવાડવાની છે નહીં, પણ નો દે શું કરવું?
સાચી વાત. હે આ બે ને તને આ ભગવાડીને લાવ્યો?
ના ના સાહેબ, એમાં એવું છે, હું છે ને એને પ્રેમ કરું છું.
હે
મારે છે ને આને લગ્ન કરવાના.
કે લગન કરવા છે કે
મૂકી રે તું.
એ ડોહા આ બે ને કાંઈ વાંધો નથી, તને શીનો વાંધો?
એને જ વાંધો પડે છે.
હે મુંગોર
મોટો કાંટો છે, મોટો કાંટો.
શાંતિ રાખ, શાંતિ રાખ. લગ્ન કરવાના છે ને?
હા
અલે ડોહા લગ્ન કરાવી દીજે બે ના.
ન પાડી જશે કહી દો.
મુંગો રે લગ્ન કરાવી દીજે ને તને જેલમાં ઠોકી દઈશ.
ના
મારે કઈ આ છોકરાને કરવું નથી, આ રૂખડીયો મુવો છે શું?
હે હાલ તું જેલમાં, જેલમાં હાલ.
ના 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 સાહેબ, ના ના.
એ સાહેબ, માતાજી ના કોઈ આવો લગન નું તમે પતાવજો તો આમ જો દસ હજાર તમને પોલીસ ચોકી આવીને દઈ જાય થાના માના.
હા આમ જો હા ભાઈ મુંગો રે લગ્ન તારા નો થાય ને એટલે મને ફોન કરજે.
તમે ગોઠવો ગોઠવો ને. હા તમને કાંઈ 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 વાંધો નહીં
હા પોલીસ સ્ટેશનમાં ફોન કરજે. એટલે કરાવી દીજે.
ઓ ઓ ઓ સાહેબ ને જવા દે એટલી જ વાર છે.
હે નક જેલમાં ઠોકી જાય.
સાહેબ. સાહેબ ધમકી મારે મને
હે લે
ના ના સાહેબ, મેં કઈ નથી કીધું.
કે ના
હાલે કરાવી દીજે, ઉપાધિ નો કર.
આપણા બેના લગન પાકા બરોબર. હાલો હારા, તમે એવું મારા હારા છો, તારીખ લેવડાવો.
ભાઈ કે તારી મન
ઓય બાપા રે, ઓય બાપા,
લગન કરવા છે?
લગન જો પાછો ફોન કરું સાહેબ.
આ ના ના, એ કરાઈ દો, એ લગન કરાઈ દો, ફોન નથી કરો.
હા તો ઠીક ને, જેલના હરિયા ગણવી દઈશ.
એ હા સમય લાગી ગયું તમને.
નીકળો આમ બારા. હાલે એવો જેવો તેવો માર મને નહીં નડે. લગન કરાવો. હાલો, નક મને કોઈ દિશે નહીં.
એ હાલો,
હાલો હાલો હાલો.
એ હાલો તમે હાલો.